જેડી પાઠક સાસો સોસાયટી આવે રામનગર આવ્યા માલવિયા નગર આવે ગુણાતીત નગર આવે જેડી પાઠક આવે ભવન આવે જૂની પોપાઈવાડી ન્યુ પોપાઈવાડી નોબલ શેરી ગીતા ગીતાનગર સમ્રાટ ઇન્ડસ્ટ્રી એરિયા બધા વિસ્તારની અંદર ઓગણચાલીસ કરોડના ખર્ચે પાઇપલાઇન નાખાઈ ગઈ હે કમ્પ્લીટ અત્યારે પાણી ચાલુ થઈ ગયું છે અમુક વિસ્તાર એક બે વિસ્તાર બાકી એમાં આજે એક બે દીમાં ચાલુ કરવાના છે એટલે લોકોને જે ખરાબ પાણીના પ્રશ્ન હતા કાયમી માટે અમને એટલી ફરિયાદો આવતી હતી એટલે એ ફરિયાદ નામે હતા એ વિસ્તારની અંદર આ ઝીરો થઈ ગઈ લોકોને જે પાણી ઘટતું હતું એ ખરાબ પાણી આવતું હતું કાયમી સો દોઢસો લીટર પાણી બગડતું હતું પાંચ હાથ ડોલું જાય એને હિસાબે ફરિયાદો આવતી ભાઈ ઓછું પાણી આવે અને ખરાબ પાણી આવે એટલે એ હવે અમારે બે ફાયદા થાય અમારા લોકોને કેમ કે ખરાબ પાણી આવશે નહીં એટલે પાણી જે આપી અમે એક કનેક્શનની અંદર પાંચસો થી છસો લીટર એ પાણી પૂરું આવશે એને અને સો એ સો ટકા વાપરીએ કે અને શુદ્ધ પાણી અને પાણીનો પીજો જે ટાંકાની અંદર ડાયરેક્ટ ચડાવતા હોય એને એ ડાયરેક્ટ એને મહેનત ઘટી જાય અને લોકોને વાતાવરણ છે પાણી આપ્યું અમે ચાલુ કરી લાઈન તો અંબાજી કડવા જેડી પાઠક છે રામનગર છે વિસ્તારમાં બધાય બહેનો થી માની ભાઈઓ થી માની બધા કે બહુ હાઈ ક્લાસ થઈ ગયું કે પાણી આવી ગયું કે અને ખાસ કરીને ડીઆઈ પાઇપમાં એવું કહેવામાં આવે છે કે ભવિષ્યમાં ચોવીસ કલાક એક પાણી આપવામાં આવશે અને મીટર પણ લગાવવામાં આવશે તો એ વાતમાં કેટલી હદે શક્ય ના એ અત્યારે અમારે એ પ્લાન નથી ચોવીસ કલાક પાણી આપવાનો રાજકોટ ની અંદર આપણે જૂની ઊંધી અડારી જેવું છે રાજકોટ એટલે એ અશક્ય અત્યારે વાત છે પણ ભવિષ્યમાં સરકાર વિચારે છે ચોવીસ કલાક પાણી આપવું તો ક્યારે ચોવીસ કલાક પાણી આપશું

અમે ડામરનું કામ આવ પૂરું કરી દયું એવી હું ખાતરી આપું અને લોકોને સાથે હોય લોકો મને ફોન કરે એટલે હું અહીંયા હાજર લોકોના સુખે હો સુખી દુઃખે દુઃખી પ્રજાને પાણી બચાવવા વિશે શું પાણીમાં એવું ને હવે તમે કયો હોય પાણીનો બચાવ થાય જ આ લાઈન ની અંદર કેમ કે એમાં લાઈનો આ ઓલી જૂનવાળી હતી ત્યારે નીચેથી ટાકા લીધી હોય એટલે ટાકો ભરાઈ જાય તો ઉભરાઈ ને હોય હવે આપણે કનેક્શન આપ્યા ઉપર આપ્યા હોય એટલે વાલ આપ્યો છે વાલ બંધ કરી દઈએ અને ભરાઈ જાય કેટલાય મેં એવા ઘર જોયા હું આ હતા છેલ્લા પંદર દિવસ આ વિસ્તારની અંદર જાવ તો એટલા એને પાણી ભરાઈ જાય છે તો વાલ બંધ કરી દઈએ એટલે એ પાણીનો બચાવ થવાનો છે થવાનો થવાનો નવી લાઈન આવતા